એકેચાળી ભાઈ સાડ એકેચ રૂપાઈ આઠ ચૌદ બસ્તી છત્તીસ સાડતી આરસો આધાર બાવીસ આધાર બત્રીસ રૂપિયા બત્રીસ રૂપાઈ હલો તીન હજાર એકાવી રૂપાય ચલો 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 ચાલો ચલો હજાર બાર એવદા પંદર પંદર સોળાશ રૂપિયા રૂપાય રૂપિયા ચોવીસ રૂપાય પસ્તીસો રૂપિયા છત્તીસ અડત્રીસ અડતીસ એક हजार पन्नास रुपये चार हजार पन्नास रुपये अकरा अठरा दोन हजार एकवीस बावीस बावीसशे रुपये चोवीसशे रुपये यांच कार तीन हजार एकतीस बत्तीस बत्तीस छत्तीस अडोतीस सहाये एकोणचाळीसशे रुपये लिहूर बरोबर

અમારા જેના ચૌદ પંદર જવા અત્નય શર્માય આકમણય શર્માઈ એકોની આધાર પહેચ કર અગિયાર હજાર આધાર એકવીસ પત્વિસ ત્રીસ ને ચૌદે ચૌત્રીસ અગિયાણ સુધી માનું છે જવાનું છે બારા તે બાર તેર ચૌદ શહેર ભાઈ ચૌદ શરભાઈ ચૌદ શેર હજાર રૂપિયા એક પંદર સોળ હજાર રૂપિયા બાવીસ છે આની સાથે સટ્ટાના આંકડા દેખવા મળ્યા આ બાર પણ દેખાય છે બરદનામન ઇન્ફોર્મેશન આપે છે કામમાં આના પર પરત વારા બનતા આલેકી દે મા આશરે માં આશરે છે આ છે આદરપૂર્વક चार हजार रुपये चार हजार पंचवीस रुपये चार हजार पंचवीस रुपये चार हजार पंचवीस रुपये आरेस्ट करेस खाजी का रे परिणाम झाले सदोतीस अडोतीस शिकवत चार हजार रुपये चार हजार रुपये चार हजार आरेस्कर दोन हजार एकवीस बावीस रे दोन नंबर